નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા છ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હવે ચોમાસું આગળ વધ્યું છે, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે જે વરસાદની રાહ જોઈ રહ્યા હતા કાગડોળે, તેવી જ રીતે હવે ધીમે ધીમે ચોમાસું ખૂબ ઝડપી આગળ વધી રહ્યું છે. એકાદ બે દિવસની અંદર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદથી માંડી અતિભારે વરસાદ સુધીનો વરસાદ પડી શકે છે. તો જોઈએ આજની લેટેસ્ટ અપડેટ. અત્યારની વાત કરીએ તો અત્યારે અરબી સમુદ્રમાં અહીં જે વાદળા આપણને જોવા મળે છે, આ જે વાદળા છે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે, જે આજે બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને સુરત, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ વલસાડ, વાપી આજુબાજુના જે આ વિસ્તારો છે તેમાં અત્યારે વરસાદ આપણને જોવા મળે છે. ખાડોલી, દમણ સુધીના જે વિસ્તારો છે તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો દરિયા કિનારાના ભાગો અને કચ્છના જે દરિયા કિનારાના ભાગો છે તેમાં વાદળછાયું વાતાવરણ અને સામાન્ય હળવો વરસાદ આજે જોવા મળશે, જેમાં ખાસ કરીને નવ વાગ્યાથી વરસાદની શરૂઆત થશે. બપોરની આજની અપડેટ જોઈએ તો આજે દ્વારકા, ઓખા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારો તેમજ જૂનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળશે. આજે બપોર પછીના સમય એટલે કે સાંજના પાંચ વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છમાં નાગવીરી, નલિયા, ગઢસીસા, ભુજ, નિરોણા, ગાંધીધામ, ભસાવ અને મનફારા આજુબાજુના જે વિસ્તારો છે, મુંદ્રા, માંડવી તેમજ ખંભાળિયા, લાલપુર, કાલાવડ, રાજકોટ, શાપર, વેરાવળ, જામનગર આજુબાજુના વિસ્તારો તેમજ સાવડી, વાંકાનેર, મોરબી, થાન આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ઉપલેટા, કુતિયાણા, જેતપુર, જુનાગઢ, કેશોદ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બાબરા, બગસરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા સાઈડના જે વિસ્તારો છે, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર, શિહોર આ બધા વિસ્તારોમાં પણ આજે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને હવે ચોમાસું આગળ વધી ગયું છે, દક્ષિણ ગુજરાતમાંથી પસાર થઈ સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ આગળ વધ્યું છે. આવતીકાલની વાત કરીએ, આવતીકાલે સવારે આઠ વાગ્યાની અપડેટ જોઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા તેમજ શિહોર, ભાવનગર, વલભીપુર, બરવાળા, બોટાદ, ધંધુકા આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ગોધરા, ડાકોર, મહુધા, મહેમદાવાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો તેમજ તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ, ચાંપાનેર, વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ, ડભોઈ, કરજણ, જંબુસર તેમજ ભરૂચ, દહેજ, ડેડિયાપાડા, વંકલ, કોસંબા, ઉમરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે. તો વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની, કપરાડા, ખાડોલી ને વાપી સુધીના જે વિસ્તારો છે તેમાં પણ આવતીકાલે સવારે ભારે વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરે સૌરાષ્ટ્રના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે, જેમાં જૂનાગઢ હોય, અમરેલી હોય, ધારી, વિસાવદર, તુલસીશ્યામ, સાવરકુંડલા, ઉના, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક સૌરાષ્ટ્રના આ વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, વડનગર, હિંમતનગર, ઈડર, મોડાસા, માલપુર, બાયડ, પ્રાંતિજ, માણસા, ગાંધીનગર અને કડી તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, પીપલોદ, આણંદ, ખેડા, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, દક્ષિણ ગુજરાતમાં જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર આજુબાજુના વિસ્તારો તેમજ દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લામાં વરસાદની જે આગાહી કરવામાં આવી છે. વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે સાંજના પાંચ છ વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં કચ્છના વિસ્તારોમાં પણ લખપત હોય, ખાબડા હોય, નલિયા, ભુજ, માંડવી અને ગાંધીધામ સુધીના વિસ્તારોમાં વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં થરાદ, પાલનપુર, રાધનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં મોરબી, જામનગર, રાજકોટ, ચોટીલા, સલાયા, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, રાજુલા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ચોવીસ તારીખે એટલે કે પરમ દિવસે સવારની અપડેટ જોઈએ તો ભાવનગર જિલ્લો અને અમરેલી જિલ્લાના વિસ્તારો બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, ઉના, વેરાવળ આજુબાજુના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો મધ્ય ગુજરાતની વાત કરવી છે ત્યારે લુણાવાડા, બાંસવાડા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, અલીરાજપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતી ચોવીસ તારીખમાં બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ કચ્છના જે ઘણા બધા વિસ્તારો છે, જેમાં ખાવડા હોય, ભુજ હોય, નલિયા, માંડવી, ગાંધીધામ ને રાપરમાં વાવણી લાયક વરસાદની શરૂઆત થશે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. તો ઉત્તર ગુજરાતમાં પણ સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, આબુ રોડ આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો પચીસ તારીખમાં સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવો, મધ્યમ, ભારે વરસાદ આપણને જોવા મળશે. છવ્વીસ તારીખમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સત્યાવીસ, અઠ્યાવીસ તારીખ પછી ફરી વખત ઓગણત્રીસ તારીખની અંદર અને અઠ્યાવીસ તારીખમાં કચ્છના તમામ વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે, જેમાં ખાસ કરીને લખપત હોય, ખાવડા હોય, નલિયા હોય, ભુજ, ગાંધીધામ, માંડવી, રાપર એટલે કે સમગ્ર કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પણ રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારો તેમજ ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, ખંભાત, ધોળકા, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, રાજકોટ તેમજ સલાયા, જામનગર, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા, ગારિયાધાર આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, રાજપીપળા, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લો તેમજ મધ્ય ગુજરાતના પણ તમામ વિસ્તારો દાહોદ, ગોધરા, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, અમદાવાદ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ તારીખમાં પણ કચ્છના મોટાભાગના વિસ્તારો, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે. તેવી જ રીતે ત્રીસ તારીખમાં પણ સમગ્ર કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તો આગામી પહેલી બીજી તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. તો આ રીતે જીએફએસ મોડલ અનુસાર પણ સમગ્ર ગુજરાતમાં ઓગણત્રીસ તારીખ તેમજ ત્રીસ તારીખ અને પહેલી તારીખની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં પડી શકે છે. તો હવે આપણે જોઈએ કે ગુજરાતમાં હવે પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસ તેમજ આવતીકાલે પવનની ઝડપ સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં ચાલીસની જોવા મળશે. બાકીના વિસ્તારોમાં પવનની ઝડપ ઘટશે. કચ્છની અંદર છેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ પચીસ તારીખમાં કચ્છમાં ચુમ્માલીસ, છવ્વીસ તારીખમાં સમગ્ર ગુજરાતમાં પવનની ઝડપ ઘટશે. સત્યાવીસ તારીખમાં દક્ષિણ ગુજરાતમાં પવનની ઝડપ તેતાલીસ અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલીમાં થોડી વધારે જોવા મળશે. સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી કચ્છની અંદર સાઠ, ઉત્તર ગુજરાતમાં ઓગણપચાસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ, દક્ષિણ ગુજરાતમાં એકાવન કિલોમીટર પ્રતિ કલાક. ઓગણત્રીસ અને ત્રીસ તારીખમાં પવનની ઝડપ કચ્છની અંદર પિસ્તાલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, ઉત્તર મધ્ય ગુજરાત ચાલીસ, દક્ષિણ ગુજરાત અડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. તો આગામી પહેલી બીજી તારીખમાં કચ્છની અંદર બાવન, સૌરાષ્ટ્રમાં પચાસ, ઉત્તર ગુજરાત અડતાલીસ, મધ્ય ગુજરાત ચાલીસ, દક્ષિણ ગુજરાતમાં ત્રેપન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.